હા, મારા સ્વામી રે યુદ્ધ રે, મા મારા સ્વામી રે યુદ્ધ રે, યુદ્ધ કરતા પાના મારી માતા, આવા ઘર સપના રે મુજને આવે રે. યુદ્ધ કરતા પાના મારી માતા, આવા ઘર સપના રે મુજને આવે રે.
બેટા દીકરી સપના સાચા ના હોય રે. આ તો કાળ કંકાળ કહેવાય મારી બેટા, દીકરી સપના સાચા ના હોય રે. અરે બેટા, સપના સાસા ન હોય તો સોઈ જા.
વાહ, આમાં બનાવવાનું કહેવાનું તો.
કાકા હોય.
હો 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 બાપુ, બાપુ, હા હા હા, મારી દીકરી.
ખાય ખાઈને આપી દે. એટલે ના નથી હાલવાનું. હા હા ઓ હો હા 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 ઝુક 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 એટલે ઝુકવો. આ મારી કાંઈક આ આવી પવન વગી છે કે આ મન વગી આવી છે? આ મારી ફેર પડી ગયો લાગે. ના ના, તે તો મારી ઈ જ છે. આ કેમ ઝૂકી નહીં? આ મારી ઝૂકી નહીં. હા હો હો તું આ ગોરે માઇક લઈ લે. હા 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 હો.
હાલો,
એટલે ભાઈ, આ કયું નગર છે?
હા બોલો.
આ બધી આ તો ઓહો,
આ રાતે હું ઝાડુ પાડવા આવ્યો, કયું નગર તો આ જોતો નથી.
પણ અજાણ્યાને નો ખબર હોય ને કાંઈ.
પણ સીધો વહી આવો છો, કયું નગર છે એટલે પૂછ્યા ઘાસ્યા વિના ભાઈ આવો છો.
પણ આ બધું ડેકોરેશન ભાડું એટલે એમ થયું કે રાજ લાગે છે.
શેરાજ વૈરાટ નગર છે ભાઈ આ.
વૈરાટ નગર એવું છે તો એ તો મારે ના જ જવું છે.
હા હા, તું વાત કરે તો તારે ઘીના ઠામમાં જ ઘી પડી જાય.
તો ઘી પડી ગયું રેડી તમને પૂછ્યું એટલે.
હા હા,
તો પછી અહીંયા ઓલા સસુદરા વેવાણ રહેશે તો
એ રાજમાતા એમ કહેવાય, રાજમાતા છે એમ કહેવાય.
કોણ? પણ સસુદરા વેવાણ કીધા છે તો મારે આટલો કરવો જોઈશે અહીંથી.
એમ નહીં હોય
ડેલી ડેલી નો ઉઘાડી હોય પછી શું કરવું?
જાય
આ બંધ છે બધું.
આટલો કઈ હું નહીં જાઉં, મને બીક લાગે. હાલો એ
એ સસુદરા વેવાણ હો હોય હો. આ મારા દીકરાનું કોઈ બોલતું કેમ નથી? આ સસુદરા વેવાણ હોય.
એ બેટા, તે ઓલા કૂતરાનો રોટલો નાખ્યો તો કે નહીં? આ કેમ રાડ્યું નાખે છે જે?
મારી દીકરીઓ છે ઈ જો. આ સસુદરા વેવાણ આ નહીં સાંભળે.
બે
હો હા, આ તો પવન વેગી કહેવાય.
એટલે ઈ ઠેકે છે હો ઓલી.
ઉઠ ઉઠ.
હા, ઓલી ઠેકાય.
હો હા, હવે ઠેકાડું હો. હાલે. હા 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 હા, આમ આમ તમારું કામ. હા, ઠેકો. હો હા હા, બેહી જાઓ. પેલો ઠેકાડ્યો પણ આમ જો કરકા હોત નીકળી ગયો બહાર.
એ સસુદરા વ્યવહાર હો હોય.
હું છે ભાઈ? આ સંપલ પેલા બહાર કાઢતા હો, બૂટ તમારા. આ રાજ છે.
એવું છે, રાજ છે તમારું અહીંયા.
હા,
એ કાઢતો આવું.
હા, ત્યાં બહાર કાઢતા હો.
મારું રાજમાં બહુ ભાઈ કાયદો વિપુલ. આ બૂટમાં તો હોય ગયો. હા હા,
ઓલું લાકડું વીકતો હોય, શું ઘરની ધોરાજી લઈને ધોઈડો આવે.
આવડે આ હાલત તું બટા રાખીને.
આ બધું વીકતો હોય. મારા દીકરા ભાડ્યા આવે છે.
આ સસુદરા વ્યવહાર છે અહીંયા.
હું પોતે જ.
તમે પોતે?
હા,
ઓહો, બહુ આગેથી આવ્યો છું.
બહુ વાગી છે એમ.
હા હા.
હું આયા ભાઈ?